ભ્રષ્ટાચારના વધેલા વ્યાપને લઈને અમરેલી ભાજપના નેતાઓ ધુઆપુઆ. રોડ રસ્તા મુદ્દે અમરેલી ભાજપના પૂર્વ અધ્યક્ષ હિરેન હિરપરાના લેટર બોમ્બ બાદ વધુ એક ધડાકો. પૂર્વ સાંસદ Naran Kachhadiya, જેમણે સરકારી કામકાજમાં ભ્રષ્ટાચારને લઈને મોટો આરોપ લગાવ્યો. સરકારે ફાળવેલા 1 રૂપિયામાંથી માત્ર 30 પૈસાનું કામ થાય છે તેવો આરોપ નારણ કાછડિયાએ લગાવ્યો છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી રોડ રસ્તાનો સત્યાનાશ થયો. અમરેલી જ નહીં, રાજ્યભરના રોડ રસ્તા ભ્રષ્ટાચારનો ભોગ બન્યા હોવાનો આરોપ લગાવ્યો. રસ્તા સારા ન હોવાના કારણે રેલવેમાં મુસાફરી માટે મજબૂર બન્યાનો નારણ કાછડિયાએ દાવો કર્યો. અમરેલીથી સુરત જવામાં બિસ્માર રોડના કારણે 18-18 કલાકનો સમય થઈ જાય છે. ડામર પાણીનું વેર નહીં, પણ ભ્રષ્ટાચારના કારણે રોડ રસ્તા તૂટ્યા હોવાનો દાવો કર્યો.
દુધાતે સાહેબ ફરિયાદ કરી રેતીની, તો એને ગામમાં, એના ગામમાં પંચાયતનું કામ ચાલતું હતું, ત્યાં રેતીનો ઢગલો પડ્યો હતો. એ ત્યાં ખાણ ખનીજવાળા જઈ અને 1,60,000નો દંડ આપ્યો. એ સરકારી કામ જ હતું. તો સરકારી કામ તો કોન્ટ્રાક્ટરના રોડના હાલે, રસ્તાના હાલે, બિલ્ડિંગોના હાલે, કરોડો રૂપિયાની રેતી એમાં વાપરે છે. આ રેલવેના કામમાં કરોડો રૂપિયાની માટી અત્યારે ઉપાડી લીધી છે. 4 લાખ ટનનું, 4 લાખ ઘન મીટર માટી ઉપાડી છે. એનો કોઈ રોયલ્ટીનો પાસ નથી કે કશું નથી. તો સામાન્ય માણસને માટે જ આ બધી મુશ્કેલીઓ છે. કોન્ટ્રાક્ટરોને કોઈ મુશ્કેલી નથી, એને બધું જ મળી જાય છે, કારણ કે અધિકારીઓ હારે સેટિંગ હાલે છે. સાહેબ, તમને કહું ને, મેં તમને કીધું ને, મારા 30 પૈસાનું મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. અત્યારની જે પરિસ્થિતિ છે એમાં 30 પૈસાનું. હા, અત્યારે મને જવામાં જરા પણ મને કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે લોકો થાકી ગયા છે આ અધિકારીઓથી અને આ કોન્ટ્રાક્ટરોથી.